Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિભાગના મદદનીશ અધ્યાપક, આપ સૌને આવકારું છું. મિત્રો, આશા છે કે આપ કુશળ હશો, આપ અભ્યાસ કરતા હશો. આપણે અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમના પેપર નંબર બસો છ ગુજરાતી પ્રતિનિધિ કવિતામાં વિશ્વનાથ જાનીકૃત પ્રેમ પચીસીની વાત કરતા હતા. આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં ભક્તિ સાહિત્યની વાત કરતા કરી, ભક્તિ આંદોલન કરતા પરિચય મેળવ્યો. એ પછી આપણે કૃતિ પરિચય પણ પરિચયની પણ વાત કરતા હતા. મિત્રો, અત્યાર સુધી એટલે લગભગ દસ પદ સુધી આપણે જે પરિચય મેળવ્યો છે એ પરિચયમાં કૃષ્ણને ગોકુળથી મથુરા જવું છે, વાત એક જ. કેટલું સરસ સંવાદ કાવ્ય છે મિત્રો. અહીંયા ગીત આવે છે વચ્ચે વચ્ચે, ઉદ્ધવ ઉદ્ધવની વાત આવે છે, ઉદ્ધવનું ઘમંડ તોડવાની વાત આવે છે. મિત્રો, અત્યાર સુધી એ સ્પષ્ટ છે કે મારો વહાલો કૃષ્ણ એ માતા પિતાનો પ્રેમ મેળવવા છતાં એની અવગણના કરે છે. કેમ? એને પાલક માતા પિતા સાથે સંવાદ વધુ કર્યા છે, બાળપણથી પાલક માતા પિતા સાથે રહ્યો છે. મિત્રો, કેશવ, માધવ, કૃષ્ણ, સુભદ્રાનો વીર, તમે એને કોઈ પણ નામથી બોલાવી લો, ગોપીઓનો ગોપ, ગોપ, બાળગોપ અથવા ગોપાળનો મિત્ર, આ બધા જ નામ ભગવાન શ્રી કૃષ્ણના છે. ભક્તિ આંદોલનની જે વાત કરી હતી મિત્રો, એ સમયની અંદર ભક્તિ પ્રધાન સાહિત્ય જે લખાયું એમાં ખાસ કરીને ભાગવત દશમ સ્કંદનો જે આધાર લીધો એ મોટાભાગની કૃતિઓમાં અહીંયા જોવા મળે છે. આપણે જોઈ ગયા બારમા પદ સુધી તો આની આ જ વાત ચાલે છે. મિત્રો, અહીંયા અગિયારમું પદ આવતા આવતા કૃષ્ણને માતાની ચિંતા છે, એટલે ઓધવજી સાથે સંદેશો મોકલાવે છે. સંદેશો એ કહે છે કે મારી માતાને કહેજો કે ચિંતા ન કરે, એના છોકરાને અહીંયા સુખ સાહેબી છે, અહીંયા એ સુખથી જીવે છે, અહીંયા મોજથી જીવે છે. મિત્રો, મિત્રો, ચતુરાનંદ એટલે ચતુર કૃષ્ણ જેને આપણે કહીએ છીએ, એ ગીત ગોવિંદમાં ચતુર કૃષ્ણ જેને કહેવાય ને, એ ચતુરાનંદનું અહીં વર્ણન છે. મિત્રો, આટલા પદ સુધી તમે જે અભ્યાસ કર્યો, હવે પછી આપણે એ સ્પષ્ટ થઈ ગયું હશે કે બાળકૃષ્ણની મનસ્થિતિ શું રહી છે. મિત્રો, પદ નંબર અગિયારની જો વાત કરતા હોય ને આપણે, તો પદ દસની કથા અહીં આગળ ચાલે છે, અહીં આગળ ચાલે છે. મિત્રો, કૃષ્ણ પણ અંદરથી માતા પિતાનો વિયોગ અનુભવે છે. મિત્રો, કોણ? એના અસલી માતા પિતા નહીં, પાલક માતા પિતા. કેમ વિયોગ અનુભવે છે મિત્રો? કારણ કે બાળપણથી કૃષ્ણ જે માતા પિતા સાથે રહ્યો છે એ માતા પિતાનો અહીંયા વિયોગ અનુભવાય છે. મિત્રો, તે તેમને ઘડીવાર માટે પણ વિસરી શક્યા નથી. મિત્રો, આટલા વર્ષોથી હું જ્યાં રહેતો હોય, તમે તમે જે ઘરમાં રહેતા, કે ઉદાહરણ તરીકે આપણે જે ઘરમાં રહેતા હોય, ઘરના અવશેષોને આપણે વિસરી શકતા નથી, એ લોકો, એ ફળિયું, એ ગામ, એને આપણે વિસરી શકતા નથી. તો આ તો આખે આખો જન્મારો જ્યાં કાઢ્યો છે, જ્યાં બાળપણ કાઢ્યું છે, જ્યાં યુવાની કાઢી છે, જ્યાં ગોપ સાથે રમતો રમી છે, જ્યાં ગોપીઓને ગોપીઓના માખણ ચોર્યા છે, એ બધું છોડી એવી દુનિયામાં જ્યાં પોતાના એક શબ્દ ઉપર આખો ઉત્સવ થઈ જાય, જ્યાં જ્યાં વાંસળી છે પણ હીરા જડિત છે, જ્યાં ગોપ નથી, જ્યાં ગોવાળો નથી, ગોપીઓ નથી, અમીરાત બહુ છે પણ પ્રેમ નથી, એ પ્રેમ પામવાની જે ઝંખના છે એ અહીંયા સ્પષ્ટ થાય છે. મિત્રો, વ્રજવાસીઓને પણ એ વિસરી શક્યા નથી. એમના વિરહમાં એમણે એમને અન્ન પણ ભાવતું નથી. મિત્રો, અહીં આ માં જશોદાની ચિંતા કરે છે, અહીં એ માં જશોદાની ચિંતા કરે છે. મિત્રો, અહીં આવતી મિત્રો અહીં આવતા આપણે કેટલાક અઘરા શબ્દોનો પરિચય મેળવીએ, પછી આગલા પદની વાત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો પ્રણામ. પ્રણામ એટલે પ્રણામ. અટારો, કેવો અટારો છોકરો, અળવીતો.
આપણે કહીએ અળવિત્રો અથવા તોફાની. લક્ષ, લક્ષ એટલે લાખ અથવા વિવિધ પ્રકારના, એને ક્યાંક લખ પણ કહ્યો છે. લખ ચોરાસી એટલે લાખ ચોર્યાસી નથી કહેતા, લક્ષ અથવા લાખ બંને. નરસિંહ મહેતા કહે ને લખ ચોરાસી અવતાર, તો એ એ લાખ ચોર્યાસી અવતાર છે મિત્રો, વિવિધ પ્રકારના ચોર્યાસી લાખ અવતાર. આગળ વાત કરીએ એમ ચતુરાનન એટલે કે ચાર મુખવાળો, અને ચતુરાનન એટલે ચતુર્કૃષ્ણ, જેનો ગીત ગોવિંદમાં ઉલ્લેખ છે. તો મિત્રો અહીંયા કે છે સધારો એટલે સીધાવો, પેલું ગણપતિજીનું આવણું હોય ને સીધાવો મારા દેવતા, ભવાઈમાં સાંભળ્યું જ હશે, તો એ એ સીધાવો એટલે અહીંયા સધાવો. મિત્રો પદ બારની વાત કરીએ તો આગલા બે પદના અનુસંધાનમાં આગલા જે બે પદ છે ને એનું અનુસંધાન અહીંયા ચાલુ જ છે. ગોકુળના નગરજનોની વાત અહીંયા આવે છે મિત્રો. ગોપીઓ અને અન્ય પ્રાણી પ્રત્યે જે પ્રેમ છે ને એમનો, એની વાત અહીંયા આવે છે મિત્રો. ગોપીઓ પ્રત્યેનો જે પ્રેમ છે આખો, એ પ્રેમની વાત અહીંયા આવે છે. અહીંયા જે છે ને એ એ બધાને સંદેશીને ઉદ્ધવજી જોડે જે સંદેશો કહેડાવે છે કે કોને કોને હું યાદ કરું છું, તો એ ઉદ્ધવજીનો જે સંદેશો છે ને મિત્રો એ અહીંયા પ્રગટ્યો છે. શ્રી કૃષ્ણ મથુરામાં આવીને વસ્યા છે ત્યારે ગોકુળમાં પોતાના પરિવારજનોની જે કલ્પના છે આખી, એ કલ્પના અહીંયા વિસ્તારી છે મિત્રો. એમના જીવ તત્વો પ્રત્યેનો જે કૃષ્ણનો અપાર અને અથાગ પ્રેમ ભાવ અહીંયા દર્શાવ્યો છે. શ્રી કૃષ્ણ મથુરામાં આવીને વસ્યા ત્યારે ગોકુળમાં પોતાના પતિ પરિવાર મૂકીને કૃષ્ણ ઘેલી બનેલી જે ગોપીઓ છે મિત્રો, જે કૃષ્ણની ઘેલી બની હતી, મારા કાના મારા માધવની ઘેલી બની હતી, તો એ ઘેલી બનેલી ગોપીઓની સ્થિતિ કેવી હશે, મારો મારા કૃષ્ણ કેવો હશે, મારો બાળ કેવો હશે, એની જે આખી કલ્પના છે એ અહીંયા એની સ્થિતિ વર્ણવવામાં આવી છે, એમની વ્યથા વર્ણવવામાં આવી છે મિત્રો, કે એ કેવી હશે. હવે મિત્રો કૃષ્ણ દસ, અગિયાર અને બારમાં જે પદમાં ઉદ્ધવ મારફતે જે સંદેશો મોકલે છે તેમાં સૂક્ષ્મ તફાવત છે મિત્રો, થોડો ઘણો થોડો ઘણો તફાવત છે. કેવો તફાવત? સામ્ય એ બાબતનું છે કે આ ત્રણેય સંદેશા વિરહની વ્યથામાં નિપજ્યા છે. મિત્રો આ વ્યથા વિરહની છે, આ વ્યથા વ્યાકુળતાની છે.
કૃષ્ણની પોતાના પરિવારજનોથી, પોતાના ગોપ ગોપથી, પોતાના ગોપ મિત્રો ગોપીઓથી જે છૂટી પડવાની વેદના છે, પોતાની પ્રાણી સૃષ્ટિથી છૂટી પડવાની જે ગાયો છે એ ગાયોથી છૂટી પડવાની જે વેદના છે એ અહીંયા દર્શાવવામાં આવી છે. તો મિત્રો, આ ત્રણેય વિરહની જે વ્યાખ્યા છે ને એમાં દુભતા પિતા રખેને ગોપીઓને ઘેર જઈને મનનું સમાધાન કરવાની જે જરાય દૂર નથી, એમ કઈ ઉદ્ધવને ગોપીઓના ઘેર જઈને મનનું સમાધાન કરવા કહે છે. મિત્રો જો અહીંયા કેટલો સરસ છે મારો કૃષ્ણ, એ ગોપીઓને કહે છે કે તમે ત્યાં જઈને મારા મનનું સમાધાન કરો. મિત્રો, અહીંયા પદ અઢાર સુધી એનું સમાધાન છે. અઢારમા પદમાં જે ગોપીઓને જ્ઞાનોપદેશ આપતા નંદ જશોદા જે છે ને, અને એમાંય જશોદાના ગલિતપણાના નેહ આગળ નતમસ્તક મૌન જ રહે છે. મિત્રો, જો માં છે ને, માં જશોદા કેટલો પ્રેમ કરે છે અને એને સમજાવે છે નંદ બાબાને. માં જશોદા સમજાવે છે અઢારમા પદની અંદર. એ એ છે કે અઢારમા પદ સુધી મારા ગોપીઓનો વિરહ ચાલે છે ને એ નંદ બાબા સમજાવે છે. તો એ એ નંદ બાબાનો અહીંયા સમજાવટનો સૂર જે છે ને એ આકર્ષણનું કેન્દ્ર બને છે. મિત્રો, હવે અહીંયા કેટલાક અઘરા શબ્દો આપણે લઈએ તો પેરે પેરે, પેરે પેરે એટલે અનેક રીતે, શ્યામા એટલે શ્યામ અને શ્યામા એટલે સ્ત્રી પણ થાય મિત્રો. તો શ્યામ અને શ્યામાની જે આખી વાત કઈ કે શ્યામ એટલે શ્યામ અને એની સ્ત્રી પણ થાય. મિત્રો, કૃષ્ણના પિતા વાસુદેવ સમક્ષ જે નંદબાબા અને જશોદામાના જે અપાર વાત્સલ્યનું વર્ણન થાય ને એ અહીં આકર્ષણનું કેન્દ્ર બને છે. મિત્રો, પચીસમાં સુધી એટલે પદ સુધી આ કથા ચાલતી રહે છે. જશોદાનો કૃષ્ણ પ્રત્યેનો નિતાંત પ્રેમ કૃષ્ણ મુખે રજૂ કરવામાં આવે છે. મિત્રો, પ્રેમ પચીસીની એક પંક્તિની વાત કરીએ તો પિતા પ્રીત પામ્યો ઘણું વ્રજવાસીને વાસ, અષ્ટ સિદ્ધિ નવનિધિ અધિક અંજુલી છાસ. જેમને મને પુત્રનું મુખ, જેમને મન પુત્રનું મુખ સ્વર્ગથી પણ અધિક હોય એવા માતા પિતાનો સ્નેહ કૃષ્ણ કેમ કરી વિસરે? નંદ કૃષ્ણ પણ અપાર વહાલ છે, વરસાવે છે. મિત્રો મિત્રો આમ તો તમે જે બી કહો કે ઐતિહાસિક દૃષ્ટિએ આજે કૃષ્ણ છે ને એ વેદના ઋષિથી અલગ પડે છે. આપ સૌ જાણો છો કે વેદમાં આઠમા મંડળમાં જે પંચ્યાસીમું સૂક્ત છે, મારા ખ્યાલથી પંચ્યાસીમું સૂક્ત હશે, પંચ્યાસીની આજુબાજુ, તો એમાં એ પંચ્યાસીમાં જે સૂક્ત અથવા શ્લોકમાં આઠમા મંડળમાં જે શ્લોકો લખાયા છે એ પંચ્યાસીમાં સૂક્તમાં જે ઋષિ છે એનું નામ કૃષ્ણ છે. એ કૃષ્ણ એટલે ઋષિ છે ને એ કણ્વ ઋષિ છે મારા ખ્યાલથી મિત્રો, એને કૃષ્ણ ઋષિ તરીકે ઓળખવામાં આવે છે. પણ આપણા જે કૃષ્ણ છે જે ગુજરાતી સાહિત્યમાં કેશવ, માધવ, સુભદ્રાનો વીર, મોહન, મધુસૂદન, રણછોડ જેવા કેટલાય નામોથી ઓળખાય છે, આ કૃષ્ણ નથી જ. દેવકી સુત, મિત્રો દેવકી સુત એમનું જે વર્ણન છે એ ઉપનિષદમાંથી આપણને સાંપડે છે. તો છે કે કૃષ્ણ ઉપનિષદ કાળથી આપણી વચ્ચે હોવા જોઈએ એવું સંસ્કૃત સાહિત્યનો ઇતિહાસ કે છે. આપણે વધારે ન ભણવાનો હોય, એની વધારે વાત પણ ન કરવાની હોય, પણ વાત એટલા માટે કરવી જોઈએ કે એ જે કૃષ્ણ છે એના જે અલગ અલગ નામ છે એ ગુજરાતીમાં પણ એમ જ લેવાયા છે. તો એ અહીંયા માધવની મા બાપને છોડી મા બાપ ભણી જવાની જે કથા છે એ અહીંયા પ્રસ્તુત કરવામાં આવી છે પ્રેમ પચીસની અંદર. તો મિત્રો અહીંયા આગળ વાત કરીએ ને તો પોતાના પ્રાણ ને પ્રાણના પણ પ્રાણ એટલે જશોદાજીના લવાલા શ્રી કૃષ્ણ, અને એમનું આ પદમાં કૃષ્ણ હૃદયની જૂની સ્મૃતિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો હવે આ પ્રેમ પચીસીના બીજા કેટલાક સત્વરે જોઈએ તો કેટલાક અઘરા શબ્દો, જેમ કે જત્ન અથવા યત્ન, જેને આપણે પ્રયત્ન કહીએ છીએ, નિમેષ એટલે પળ, દ્રષ્ટ એટલે દૃષ્ટિ, મિત્રો મૂળ શબ્દ દૃષ્ટિ છે, સ્વર્ગ એટલે સ્વર્ગ, લોક લોહ રાખતા એટલે એક એક પ્રકારના મોજાની વાત છે મિત્રો. અહીંયા લોચના એટલે કે આંખ અથવા લોચન જેને આપણે કહીએ છીએ, તો એ આંખ છે, લોચના છે. આ પદમાં ગોકુળના મિત્રો આ એક પદ છે જ્યાં ગોકુળના પૂર્વ અનુભવોની જે કૃષ્ણ સ્મરણ કરે છે એની અનુભૂતિ એ તેનું સ્મરણ માત્ર છે. કૃષ્ણ પર પ્રયત્ન છતાં પણ નંદ બાબા અને જશોદાની સ્નેહને ભૂલી શકતા નથી મિત્રો. તો ઉદ્ધવને જે સંદેશો મોકલાવાની ભૂમિકા છે આ પદમાં રચાય છે મિત્રો. કૃષ્ણના એક બોલ પર ઉત્સવ, આગળ વાત કરીને કે કૃષ્ણ શું છોડીને આવ્યા છે, કૃષ્ણ કેટલું બધું છોડીને આવ્યા છે. વડલા જેવા મા બાપનો હેત છોડીને આવ્યા છે, ગોપ સહિયરોની રમત છોડીને આવ્યા છે. વડલા જેવા દાદાનો હેત, ગોપ સહિયરની રમત, ત્યારબાદ એક વાંસલડી, એક ગાય, અમુક ગાય, એક વાંસલડી, ગોપ મિત્રો, બધું છોડીને અહીંયા આવ્યા છે મિત્રો. અહીંયા આવ્યા તો અહીંયા માના હાથની સુખડી તો છે, પણ શું નથી? મારી ગોપ નથી, મારી ગોપીઓ નથી, મારા ગોપ નથી, મારી ગોપીઓ નથી, મારી વાંસળડી નથી, મારી ગાય નથી. અહીંયા એ બધાનો વિરહ સતાવે છે મિત્રો. અહીંયા પચીસમું પદ આવતા આવતા એક પિતાનો વિરહ આપણને વ્યક્ત કર્યો છે આ સંવાદ કાવ્યમાં. તો મિત્રો, આ બીજા કેટલાક અઘરા શબ્દોનો આપણે પરિચય મેળવીએ. અસંતપાણાનો સ્નેહ એટલે અજાણતા થયેલો સ્નેહ. કોઈને અજાણતા સ્નેહ થઈ જાય છે. મારે નંદ બાબા અને યશોદાજી જોડે પ્રેમ કરવો નથી, પણ હું વર્ષોથી એમની પાસે રહ્યો છું એટલે મારો કાનાને એમને પ્રેમ થઈ જાય છે મિત્રો. મારા કાનાને પેલી ગોપીઓ જોડે પ્રેમ થાય છે. નિમેષ એટલે પાપ, થારણ ઘાટ એટલે કે વિશ્રામ ઘાટ મિત્રો, અહીંયા થારણ ઘાટ છે. વાર એટલે મદદે આવવું. આપણે નથી કહેતા કે વારે આવવું, એની વારે કોઈ આવશે નહીં, એ વાર એ પછી વહાર થઈ ગયું, વહારે થઈ ગયું. મજ એટલે કે મુજ મિત્રો. પછી છદુઆ એટલે અડપલા મિત્રો. આપણે નથી કહેતા બહુ અડપલા કરે, બહુ છદુઆ કરે છે, એ છડપલા જે શબ્દ છે એ અહીંયા. ઉત્સવ એટલે ઉત્સવ, આગળ વાત કરીએ એમ તો મિત્રો એના એક શબ્દ પર એ ખાલી કહે એટલામાં ઉત્સવ થઈ જાય મિત્રો. અત્યાર સુધી એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે કે આપણે કૃષ્ણ ચૂકી છે કે કૃષ્ણ ભલે મથુરામાં રહે છે, પણ પોતાની એમની જે અમી ભરેલી દૃષ્ટિ છે ને એ તો ગોકુળ તરફ જ મંડાયેલી હોય છે મિત્રો. તો એ ગોકુળ તરફ જે એમની દૃષ્ટિ મંડાયેલી છે ને એ ગોકુળની દૃષ્ટિની વાત છે મિત્રો. આ ગોકુળની દૃષ્ટિ એટલે પ્રેમની દૃષ્ટિ. આ પદમાં કૃષ્ણ, આ પદ એટલે કયું પદ મિત્રો? એક પદમાં આમ અડધેથી ગણો ને દસમાની પદની આજુબાજુ ઉદ્ધવને જે સંદેશો પાઠવવાની જે કામગીરી સોંપાય છે. બીજું મિત્રો, એ બીજી વાત કરીએ ને તો જ્ઞાન અને ભક્તિના સાયુજ્યને સમજાવવાની જે વાત છે અહીંયા, એ ઉદ્ધવનું જ્ઞાન અભિમાન ઉતારવું હોય એ અહીંયા ખૂબ જ સુંદર શબ્દો વડે શબ્દમાં બતાવવામાં આવ્યું છે. માતૃપ્રેમ અને પિતૃપ્રેમ આ કૃતિમાં એક એક અક્ષરમાં નિતરતો આપણને દેખાય છે મિત્રો. પદની મુખ્ય વિશેષતા આપણે કહી શકીએ કે કેટલાક કેટલાક સાહિત્ય સ્વરૂપો પહેલેથી છેલ્લે સુધી જકડી રાખતા નથી, પરંતુ સંવાદ કાવ્ય જેવા સંવાદ કાવ્યો પણ આપણને છેક સુધી જકડી રાખે છે. તો આ એની પદની વિશેષતા છે મિત્રો. આ આ જે પદો છે એમાં બીજા કેટલાક અગત્યના શબ્દો આપણે જોઈએ તો આવીને ઉપાડતી રલી એટલે કે આનંદ થઈ રહેવો, આનંદ થઈ રહેવો મિત્રો. દિવસ રે આણી, દિવસ રે આણી અને રાત કેટલાક ઉપયોગી દિવસે આણી એટલે કે રાત. મિત્રો, અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકો અને એની સાથે આપને કેટલાક સંદર્ભ પુસ્તકોનો પણ પરિચય આપું. મિત્રો, કેટલાક ઉપયોગી પુસ્તકમાં સૌપ્રથમ પ્રેમ પચીસે કૃતિલક્ષી અધ્યયન કરતા હોઈએ ત્યારે કૃતિનું અધ્યયન કરવું જ જોઈએ મિત્રો. કવિચરિત, એમાં કવિચરિતમાં સૌપ્રથમ વિશ્વનાથ જાની અથવા તો જયાની કે જાની એનું કૃત પ્રેમ પચીસી જ્યારે આપણે અભ્યાસમાં લેતા હોય ત્યારે વિશ્વનાથ જાનીનો ઇતિહાસ એ વાંચવો જ જોઈએ, મૂળ કૃતિ વાંચવી જ જોઈએ. એ ઉપરાંત મિત્રો, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ અનંતરાય રાવળ અને અને કવિચરિત કેકા શાસ્ત્રી તથા મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભાગ બે ખંડ બે, એમાં વિશ્વનાથ જાની કૃત. એ ઉપરાંત પુષ્પાબેન ભટ્ટનું પુસ્તક જે છે ભાગવત દશમ સ્કંદનું પ્રદાન, એમાં ભાગવત દશમ સ્કંદને લગતા લેખો. તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય ગુજરાતી સાહિત્યમાં ખાસ કરીને ભાગવતને લગતી જે કૃતિઓ છે એમાંની આ એક ઉત્તમ કૃતિ બની રહે છે. આપ સૌ સૌએ અભ્યાસ કરતા જ હશો અને આશા છે કે આપ આ કૃતિનો અભ્યાસ કરશો. મિત્રો, અહીંયા બીજું એક પુસ્તક મારે લખાવવાનું રહી ગયું, બૃહદ કાવ્ય દોહન, જેના લેખક ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ છે. આ પુસ્તક કૃતિ સમીપે, જેના સંપાદક ઉત્પલ જે પટેલ છે. પછી જોઈએ તો કવિ ચરિત કેકા શાસ્ત્રી, ત્યારબાદ ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રકાશન, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ગ્રંથ બે ખંડ બે, વિશ્વનાથ જાની વિષયક પ્રકરણ, સત્તરમા શતકના પ્રાચીન ગુર્જર કવિ, સંપાદક ભોગીલાલ સાંડેસરા સાંડેસરા આટલા આટલા સંદર્ભ પુસ્તકોનો આટલા સંદર્ભ પુસ્તકોનો અવશ્ય અભ્યાસ કરવો જ જોઈએ. તો મિત્રો મિત્રો અહીંયા આપણે એકમ નંબર બેનો અભ્યાસ કર્યો જે સંપૂર્ણ થયો. હવે મિત્રો નવા અંકમાં નવા એકમ નવા વિષય સાથે મળીશું, નવા વિષય પર પાછી કોઈ ચર્ચા કરશું. આપ સૌ પ્રગતિ કરતા રહો, આપ સૌ ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી સૌને શુભેચ્છાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્તે.
स्वाध्यायः परमं तपः।